એટલે રામ રામ. એટલે આ હાથમાં હાચી આઈફોન છે કે? રામ રામ.
રામ રામ.
શું હાલે ભાઈ?
બસ જો આમનો માલે રાખે હવે.
એટલે આ વાળ હમણાં વધી જાય એવું લાગે, વાળ કપાવો જોઈએ. શું કેવું તારું?
તો ખબર છે તે ભાઈ આઈફોન લીધો.
એટલે આ કામ મેં આઈફોન લીધો તો આ ત્રણ કેમેરા આવે, આ સફરજન આવે, તે કોઈ દી જોયો નહીં હોય ને. હાલે અંદર.
મારો ભાઈ વિડીયોમાં વ્યૂ ઘટી ગયા છે.
વ્યૂ તો મારા ભાઈ ડાઉન થાય જ ને, કેમેરા ક્વોલિટી ઘટી જાય પછી વ્યૂ. હેલો હેલો, મોટા ભાઈ અવાજ કપાય તમારો, એન્ડ્રોઈડ માંથી વાત કરો ને. હલો, આઈફોન લ્યો મારી યાર વાત કરવા માટે. હેલો, એકચ્યુઅલી અવાજ કપાય, આઈફોન લો. એ મારો ભાઈ વ્યૂ મસ્ત, મારા આઈફોન માં એક ફોટો પાડ દઉં તને, લે.
એટલે ભાઈ મારે નથી પાડો.
એ વ્યૂ નો કેમ, આમ તો ઓલો ફુવારાનો વ્યૂ મસ્ત છે. મારા આઈફોન માં એક ફોટો પાડ દો, મસ્ત આવશે.
એટલે ભાઈ મારે નથી પાડો, હું મગજની નસ
એટલે ભાઈ કોકને બતાવજે મારા આઈફોન માં પાડ્યો એમ.
એટલે ભાઈ હવે આ
આ જો ફોટા જો તું ખાલી, કેવા જોરદાર આવે. આઈફોન વ્યૂ જેવો કેપ્ચર કરે મારો ભાઈ. આ ફોટો જો, મેં તને કીધું તું, તું આ ફોટો પડી લે, તું માન્યો નહીં.
બહુ ભાઈ હવે ન બોલતો ને, હવે નહીં મજા આવે.
આઈફોન નો કે.